વીટીવીના દર્શકોને નમસ્કાર. ત્રિનેત્ર સાથે હું છું કશિશ. ત્રિનેત્રની શરૂઆત કરીએ તો હિન્દુઓની આસ્થા પર વાર કરનારા પાપીઓ અંતે જુનાગઢ પોલીસના હાથમાં આવી ગયા. વાત ગિરનાર પર ગોરખનાથ મંદિરમાં તોડફોડ કરનારા પાપીઓની થઈ રહી છે, જેમાં એ પણ ખુલાસો થઈ ગયો છે કે મંદિરના પૂજારીનો જ આ તોડફોડમાં હાથ હતો. ત્યારે કેવી રીતે પાપીઓ સુધી પહોંચી પોલીસ, આવો જોઈએ. ગોરખનાથ મંદિરમાં તોડફોડનો કેસ, પોલીસના હાથમાં લાગ્યા બે પાપીઓ. મંદિરમાં મૂર્તિ ખંડિત કરનાર નીકળ્યો પૂજારી.
4:15 बजे करीबन मुझे आवाज़ आया जोर से कि कुछ ना टूटने की आवाज़ आई, तो मैं बाहर निकलने का था, लेकिन मेरा भंडार का जो रूम था बाहर से लॉक कर दिया था, बाहर से कुंडी लगा दिया था, तो मैं बाहर नहीं निकल पा रहा था। तो मैंने खिड़की खोली, खिड़की से चार लोग यहाँ से भागते भागते जा रहे थे। उसके बाद कम से कम आधे घंटे के बाद दूसरे कोई यात्री आए, उन्होंने मेरा कुंडी खोला दरवाजे का। फिर मैं बाहर आया तो देखा तो अपना चरण पादुका का जो कांच है वो किसने तोड़ दिया है।
તમને કદાચ માન્યમાં નહીં આવે, પરંતુ આ એ જ પાપી પૂજારી છે જેણે કૃત્ય કર્યું છે, જેણે ગોરખનાથ મંદિરમાં તોડફોડ કરી અને પછી પોલીસનું ધ્યાન ભટકાવવાનો પ્રયાસ કર્યો. પોલીસ પકડમાં ઉભેલા બંને આરોપીઓમાંથી એક મંદિરનો પૂજારી છે કિશોર કુકરેજા અને બીજો તેનો સાથીદાર રમેશ ભટ્ટ. આ બંને પાપીઓએ જ 4 ઓક્ટોબરની રાત્રે મૂર્તિ તોડવાની શરમજનક ઘટનાને અંજામ આપ્યો હતો. સૌથી ચોંકાવનારી વાત તો એ જાણવા મળી કે આ પાપીઓમાંથી પગારદાર પૂજારી કિશોર કુકરેજાએ પોતાની કમાણી વધારવા માટે આ કાંડને જાણી જોઈને અંજામ આપ્યો હતો અને પ્લાનિંગ એવી રીતે બનાવ્યું હતું કે જાણે આખી ઘટનાને અસામાજિક તત્વોએ અંજામ આપ્યો હોય તેવું સૌ કોઈને લાગે.
કિશોર મૂળ મહારાષ્ટ્રનો છે, મુંબઈનો છે. એ લગભગ 2.5 વર્ષ જેવું હતું કે 2.5 વર્ષથી અહીંયા છે, આ જગ્યા પર છે.
આરોપી કોઈ ગુનામાં સંડોવાયેલ છે બીજા?
હજી પ્રાથમિક તબક્કે એવું ક્યાંય ધ્યાન ઉપર નથી આવ્યું, છતાં પણ અમે તમામ રીતની તપાસ કરીએ છીએ.
કેવી રીતે બંને આરોપી આવ્યા પોલીસના હાથમાં? તોડફોડમાં પૂજારીનો હાથ હોવાની પોલીસને કેમ ગઈ શંકા? ઘટના સ્થળે તપાસ કરતા પોલીસને શંકા ગઈ કે જે રીતે કાચ તૂટેલો હતો અને મંદિરમાં રહેલી મૂર્તિનું વજન જે પ્રમાણે હતું તેને જોતા તો આરોપીઓએ કાચની બારીમાંથી મૂર્તિ કાઢીને બહાર ફેંકી ન હોઈ શકે. પોતાની શંકાના સમાધાન માટે પોલીસે ફરી મંદિરમાં હતો તેવો જ કાચ લગાવી મૂર્તિના વજન પ્રમાણેની વસ્તુથી રિકન્સ્ટ્રક્શન કર્યું અને શંકા સાચી સાબિત થઈ અને પોલીસ આરોપી સુધી પહોંચી ગઈ.
આ બનાવમાં એવું હતું કે કિશોર અને જે રમેશ છે, આ બંને રાત્રે મૂર્તિને ઉપરથી જે ધક્કો મારીને પછી ત્યાં બાજુમાં જે છે નીચે ખાઈ જેવું ત્યાં નાખી દીધી. પછી કિશોરે રમેશને એવું કહેલ કે તું અત્યારે નીચે જઈને સૂઈ જાય, નીચેની જે દુકાન છે થોડા પગથિયા ઉતરતા. રમેશ ઘણી વખત ત્યાં સૂઈ જતો, 10-10 15-15 દિવસ ઉપર ફોટોગ્રાફી માટે રહે તો ત્યાં સૂઈ જતો. તો કીધું હતું કે હું તને સવારે ઉઠાડીશ ને ત્યારે હું તને કહીશ કે મૂર્તિ ચોરાઈ ગઈ છે અને તું અજાણ્યો બનજે.
દાનપેટીમાંથી કટકી કરતા કિશોર પૂજારીની કરતૂતનો તેના સાથી રમેશ ભટ્ટની પૂછપરછ પછી ખુલાસો થયો. જો કે પોલીસે આરોપીને શોધવા માટે 170 સીસીટીવી, 500 કોલ રેકોર્ડિંગ અને અસંખ્ય પ્રવાસીઓની પણ પૂછપરછ કરી હતી, પરંતુ અંતે પાપી તો પૈસાનો લાલચુ પૂજારી જ નીકળ્યો. જય વિરાણી, VTV news, Junagadh.